નમસ્કાર દર્શક મિત્રો, હું છું સંજય પટેલ. આજના બેસ્ટ ગુજરાત ન્યૂઝ ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચારની મુખ્ય વાતો કરીએ તો
મગણાદ પાસે ઇકો અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો, છ ના કરુણ મોત. જંબુસર તાલુકાના મગણાદ ગામ પાસે આવેલ ક્રિષ્ના હોટલ પાસે ઊભેલી ટ્રકમાં ઇકો વાન ધડાકાભેર ભટકાતા છ ના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. સદર ઘટનાની જાણ એકસો આઠને થતાં તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી. અકસ્માતની જાણ જંબુસર પોલીસને થતાં તેઓ પણ આવી પહોંચી આગળની જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત થયાની વાત વાયુવેગે પ્રસરતા આશરે દસના અરસામાં જંબુસર પ્રાંત અધિકારી એમ બી પટેલ, ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, શહેર પ્રમુખ ચંદ્રકાંતભાઈ પટેલ, અગ્રણી રણજીતભાઈ જાદવ, વિરેનભાઈ શાહ સહિત અગ્રણીઓ જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.
ઘટના બની છે. જંબુસર અને મગણાદ વચ્ચે આંચકડા, વેડચ અને ટંકારીના છ જેટલા ભક્તો દર્શનાર્થે શુક્લતીર્થ જઈ રહ્યા છે અને અચાનક એક્સિડન્ટ થવાથી છ લોકોના મૃત્યુ થયા છે અને છ લોકો ઇન્જર્ડ છે. અને તાત્કાલિક ખબર પડવાથી સરકારી તંત્રને તરત જ ખબર આપી તમામ કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યા છે. અને અત્યારે અમે હોસ્પિટલમાં આવી અને તમામ જે મૃતકો છે એ પરિવારોને સાંત્વના, ભગવાન એમના આત્માને શાંતિ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના.